જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. કાળુભાઈ રાખોલિયાએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, મારો છોકરો ધૂણે છે અને કહે છે કે હું તમારો સુરાપુરો છું અને હું ગિરનારી બાવો છું. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હા મનસુખભાઈ, થોડીક તમારી સલાહ લેવાની છે ભાઈ.
ક્યાં ગામથી બોલો?
હું અત્યારે સુરત રહું છું અને 25 જમણ પહેલા અહીંયા રમેશભાઈ શેખડા છે ને,
હે?
રમેશભાઈ શેખડા.
ક્યાંના?
તમારા ગામમાં રામોદમાં.
હા.
ત્યાં મારા પૂરા પૂરા છે, સમજ્યા?
હા.
ત્યાં અમે 20-25 જમણ પહેલા અમે ત્યાં હવન કરવા આવ્યા હતા. અમારું આખું કુટુંબ રાખોલિયા.
રામોદમાં?
રામોદમાં સમજ્યા ભાઈ? એટલે મારે થોડીક તમારી સલાહ લેવી. મેં આજથી વર્ષથી પહેલા તમને ફોન કર્યો હતો, પણ પછી મારે ફોન લાગતો નહોતો ને પછી મેં કાંઈ એમાં ધ્યાન દીધું નહીં, સમજ્યા?
હા.
તો હવે આમાં એવું શું છે, મારા છોકરાને તકલીફ છે, સમજ્યા?
હા.
એટલે મેં આમ જુઓ કે અત્યારે 20 વર્ષ તકલીફ કેમ તમે કહો ને, એમાં ઊંધી રવાડીએ ચડી ગયેલો છું.
હા.
તો ભુવા દાખલા જોરાવાનું, કોઈ એમ કે અહીંયા જાઓ, ઘણા એમ કે કાશી વિશ્વનાથ જાઓ, ત્યાં ગંગામાં સ્નાન કરો એટલે એના જીવને મોક્ષ થઈ જાય ને વળગાડ છે. ત્યાર પછી 144 વર્ષે આ પ્રયાગરાજ મેળો ભરાણા ને, એ બધા કે તમે ત્યાં જાઓ એટલે એના જીવને મોક્ષ થઈ જાય. હું બધે જઈ આવ્યો અને એના પેનમાં આવે છે ને એ શું બોલે કે હું ભૂરો છું, સમજ્યા? હું ભૂરો છું, ભૂરો. પેનમાં આવે ને એટલે મોઢામાંથી લાળું પડે ને લોડું લે અને હાથ પગમાં જીવ ન રહે ને અમે કંઈક બોલો કોણ છો, તો કે હું ભૂરો છું, ભૂરો. તો કે ભૂરો ભૂરો કોણ? તો કે હું ખડાધાર છે, અમારા કુટુંબના, અમારા કાકા થાય, સમજ્યા? તો કે હું જોઈએ છીએ? તો કે પેલા નામ ન દેતા. લગભગ 10 વર્ષ મેં 400-500 હવન કરાવ્યા. એક હવન 85,000નો 3 દિવસનો કરાવ્યો, એક રામોદ કરાવ્યો અને બે મારે ઘરે કરાવ્યા, એક તાપીને કાંઠે કરાવ્યો. હવે આમાં કાંઈ પકડાતું નથી, નાળો ગોથા ખાધા કરે ને મોઢામાં લાળું પડે ને પાછું સારું થઈ જાય. આપણે દવાખાને ભેગા મેં દવાખાના બહુ કર્યા. દવાખાને જાય, દવા વળગાડ હોય દવાખાને જાય એટલે સારું થઈ જાય, ઘરે આવો તો એના દિવસ, બરોબર? એમાં એક વખત એક ભાઈ તમારા જેવા મને દેતરથી મળ્યા, સમજ્યા?
તમારું આખું નામ શું છે?
મારું નામ કાળુભાઈ કેશવભાઈ રાખોલિયા. અને અમારા ખીમજી બાપા ત્યાં ઓલા રમેશભાઈ શેખડા છે ને, રમેશભાઈ શેખડા, આપણે હવેલી જવો ને રે, હવેલી ને આગળ જતા ઓલા ખાંચામાં ત્યાં અમારા ખાંભી છે, ખીમા બાપા છે. હવે અમે ભાઈ રાખોલિયા ને એ રાખોલિયા છે ને કેટલી પેઢીઓ છે, તો અમારું કુટુંબ બધું એને માને છે, બરોબર. મેં કીધું પણ આપણે આજથી 200 500 700 વર્ષ પહેલા હોય એ આપણા છોકરાને થોડા નડે કે ખીમા બાપા નડે. હવે આ છોકરાના પિંડમાં આવે એ કે રામોદ દાવ 1 કિલો ઘી ગાયનું અને 1 કિલો સિંદૂર રામા બાપાને ખાંધીને ચડાવી આવો. અમારા છોકરા 3 વખત ગાડી ભાડે કરી કરી અને રામોદ આવ્યા અને કિલો સિંદૂર અને કિલો ઘી ચડાવી જાય. ત્યાં પંડમાં આવે, ત્યાં પંડમાં આવે એટલે ત્યાં પડી જાય. અમારા છોકરાને જે પંડમાં આવે ને,
તમારા છોકરા?
હા મારા છોકરાને એ ખાંભી પાસે પડી જાય, બરોબર.
હા
ત્યાંથી ઊભો થઈ જાય, પાછા સુરત આવી જાય ને એટલે સુરત એના એ દે.
હા
ત્યાર પછી આપણે સારંગપુર કહેવાય ને, સારંગપુર,
હા હા
ત્યાં આપણે જઈએ ને તો ત્યાં વયું જાય બધું, અને ઘરે આવીએ તો એના એ દિવસ.
ઓકે.
એટલે હવે એક તમારા જેવા ભાઈ મળ્યા હતા ને, એને આખી રાત મહેનત કરી અને ફોહલાવીને કીધું કે કોણ છો? તો કે હું ભૂરો હતો. તો કે ભૂરો એક નથી, બોલ કોણ છો બીજું? તો મોઢામાંથી લાળું પડે ને આમ લોડું લે. એ તો વિડીયો મારી પાસે નથી, મારા છોકરા છોકરા પાસે, નકર બતાવે.
હા
તો લાળું પડે એટલે કે ભાઈ કોણ છો બીજું? તો કે હું ગિરનારનો બાવો છું કે, અઘોરી બાવો, અઘોરી બાવો છું કે,
હા હા
અઘોરી બાવો. અને અમારે ભૂરા બાપા કે ને હું ભૂરો છું, એ ભૂવા હતા અને બહુ મેલી વિદ્યાવાળા હતા.
હા.
બહુ એટલે બહુ એની વાત ન પૂછ, એવી મેલી વિદ્યા છે. નથી કહેતા.
રામોદમાં કઈ જગ્યાએ તમારા હુરાપુરા?
હવે એ ઓલો ખીમા બાપા કરીને છે, મારા રમેશભાઈ શેખડા છે ને,
હા
એના ત્યાં ખૂણા માથે ખાંભી છે અને એ ખાંભી કંઈક રમેશભાઈ કાકા બાપાના છોકરાએ પાડી નાખી છે, એટલે એ ખાંભી ભાંગી ગઈ.
હા હા, હું હમણાં કરું.
હે,
હા
એટલે એ ખાંભી ભાંગી ગયા એટલે એ શેખડાના છોકરાને લઈ લીધો, થોડોક ઉપર લઈ લીધો. એટલે પછી ખાંભી હરખી કરી દીધી ને એ એમ બોલ્યા કે મારી ખાંભી હતી ત્યાં ત્યાં મૂકી દે અને મેં તારા છોકરાને મેં લઈ લીધો છે.
હા.
એવો પરસો એ રામોદવાળા બતાવે છે, સમજ્યા?
રામોદવાળા કોણ?
એ હા રમેશભાઈ શેખડા ની
રમેશ શેખડા. હું ઓળખતો નથી.
હા, ન્યા એ ક્યાં તમારા હુરાપુરા છે ને અહીંયા પિંડમાં આવે છે હુરાપુરા, સમજ્યા?
હા
અને કે રામોદ છો. હવે એ બધું આખું કુટુંબ માને છે, પણ હું એક છે ને થોડોક તમારા વિચારો ધારણમાં હાલું છું 25%. હું દાદુ તો મારે ઉતરવું જ છે એમાં, પણ તમારી વિચારધારા માથે હું થોડોક હાલું ને.
હા.
મારા ગુરુ છે ને આપણે
હમ.
બાર પટોળી ઉત્તમદાસ બાપુ કરીને છે, અને એના વિચારધારા ને તમારા વિચારધારા બેના એક છે.
હા,
એટલે હું થોડોક એમાં હાલું છું ને આ માનતો નથી. હવે આ છોકરો એમ છોકરાને પગમાં આવે ને ભાઈ આવ્યા ને એ કે જરાક પૂછવું આ શું છે, એટલે કે હું ભૂરો છું અને
એમની તમારો છોકરો ધૂણે છે એનું નામ શું છે?
મારો છોકરો ધૂણતો નથી, મોઢામાંથી લાળું પડી જાય ને હાથ પગ થોડાઈ જાય ને એવું થાય, સમજ્યા? અને બોલી તો કોણ હે?
એનું નામ શું છે? એનું નામ?
મહેન્દ્રભાઈ કાળુભાઈ રાખોલિયા.
હા,
હવે મારો વિડીયો નથી ને હું તમને છે ને ગમે તે વિડીયો મોકલી દઉં, સમજ્યા? અને તમે જોઈ જોજો. એટલે
આ તમે જે વાત કરો છો એ તમે જાહેર કરવા માંગો છો?
હા,
યુટ્યુબમાં વાયરલ કરવા માંગો છો?
હે,
આ જે કાંઈ અંધશ્રદ્ધાની વાત છે એ તમે યુટ્યુબમાં વાયરલ કરવા માંગો છો?
પણ મારી વાત તો સાંભળો, હું મારી વાત સાંભળો ભાઈ. હું શું કહું છું, પછી ભાઈ તમારા જેવા આવ્યા ને એ એને 7 વસ્તુ એમાંથી નીકળી. કેટલી? 7 વસ્તુ.
હું શું કહું છું કે આપણે ગમે એટલી વાત કરશો, તમે જાહેર કરવા માંગો છો તો લાંબી લાંબી વાત કરી, નકર એનો મિનિંગ હું એમ કહું.
અને હા હા, એ વાત તમારી સાચી. હું તમને પેલા મારે તમારી સલાહ લેવી છે પેલા ભાઈ, સમજો તમે.
એ સલાહ તમે હું તમારી યારે સલાહ દઉં જ છું, પણ તમારા આ જે યુટ્યુબ ઉપર અંધશ્રદ્ધાની વાત જાહેર કરવા માંગો છો તો આપણે બધી વાત સાંભળી, નકર મારે સાંભળી મારો મગજ દોડાવવાની શું જરૂર છે?
હા, એ તો કહું, હું છોકરાને પૂછીને કહું મારા ભાઈ, સમજ્યા? નકર મારે ક્યાંક
હા એમ, એટલે ઓલું આ બધી તમારું લાંબુ લાંબુ લેક્ચર બધું સાંભળીને આજે દેવગતિમાં તમે જે સુથાણા છો, પીછાણા છો, હેરાન થયા છો, એ વાત તમારી જાહેર કરવા માંગો છો?
હું એટલે એ વાત હું પૂછીને કહું, પણ હું આમાં નથી, તમારામાં સમજ્યા ભાઈ?
એટલે મારે એ કાંઈ નથી જોતું, મારે એટલી વાત છે કે એ યુટ્યુબમાં ચડાવવાનું છે, ખાલી વાતો જ કરવાની છે? ખાલી વાતો કરવાથી કોઈ મતલબ નથી.
હા, એ વાત તમારી બરોબર છે. હું છોકરાને પૂછીને કહું એને શું કરવું છે ને હમણાં આ સાંભળો,
કેમ કે આ જનતાની અંદર આ જે જગત જનતા અદાલત છે એમાં તમે રજૂ કરવા માંગો છો?
મારી વાત સાંભળો. 8 દિવસ થયા જે ભાઈ તમારા જેવા આવ્યા હતા ને એને કંઈક રસ્તો બતાવ્યો હતો. 8 દિવસ થયા સારું છે મારા ભાઈ. કેટલા દિવસ થયા? 8 દિવસ થયા સારું છે. નકર કોઈ દી ઘરે ખાવા ટાણે ન દેતા. આજે એટલો ટાઈમ 7 વર્ષ થયા, અમારો ભૂવો મરી ગયો ને તે દીનું આ હલવકડું ઘડી ગયું છે. અને બધા શું કે આ ભૂવો મરી ગયો છે ને એને તમે કયું ન કર્યું ને ત્યાં બધું એને નાખ્યું છે, નાખે ખરા કોઈ. હું એટલી સલાહ બાપુ
તમારા ઘરે એ આ દેવગતિની વાતો કરતા હોય એટલે તમારા મનની અંદર એવો ભાસ થયા કરે સાહેબ.
બસ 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 મારા ભાઈ, એટલે
તમે જેવા વિચાર કરો ને એવો તમને સંકલ્પ થાય, એવો ભાસ થાય, એવો અવાજ આવે, આ બધું એવું થયા કરે.
બસ મારે કે બસ આ મારે એ તમારી સલાહ જોતી હતી ને 8 દી પહેલા તમારા જેવો ભાઈ આવ્યો હતો ને એને સલાહ દીધી અને એને એ વસ્તુ કર્યું અને ચીકોડી વસ્તુ હાવ સારું છે. એ કોઈ ભૂવો ભૂવો નહોતો મારા ભાઈ, તમારો જેવો માણસ હતો. એ કે તમારો જેવો.
સમજણ આવી જાય ને પછી ધૂળ વહી જાય ભાઈ.
એ કે તમે જેવો ખાવ ને એવો અધિકાર આવે, અને આ વસ્તુ કરાવો એટલે આને આ વસ્તુ ભૂલી જાય છે, સમજ્યા?
હા, તમે ભુવા ભેગા રખડો તો ન્યા તમને ધૂણમાં નિંદેવ ગતિની જ વાતો શીખવાડે, કાંઈ ઈવડે તમે એમ ન કહે કે આમાં બહાર નીકળી જાવ.
અરે એ વાત, અને આ રામોદ હવન કરાવ્યા બધા ધૂણે ઓલું કરે, પણ હું આમ બારો બારો, હું રામોદ આવ્યો હતો ભાઈ, હું બારો બારો હતો, કારણ કે હું એમાં નથી.
હા
આમ આપણે ધર્મ ધર્મ પૈસા ભાગમાં આવે 5-5 હજાર રીતે દેવા જ પડે, ભાઈ ભેગા રહી. પણ મને કે તને કેમ લાગ્યું? મેં કીધું તમે કરો એ મંજૂર. હું એ કે તારા છોકરાને કાંઈ ફેર? મેં કીધું મારા છોકરાને આ હવન કરે તોય ફેર નથી, મેં 5 હવન કર્યા તોય ફેર નથી ભાઈ.
હા
મેં હા તો કે તો મેં કીધું જે હોય આ સમાજ ભેગું રહેવું પડે, કુટુંબ ભેગું, એટલે આ કર્યું છે. પણ એક તમારા જેવા ભાઈ મળી ગયા ને, તમે કીધું ને ખાધું એ ઓળખતા જેવા વિચાર કરવો એવું થાય.
હા
8 દિશા સારું છે મારા ભાઈ.
હા
અને 8 દિશા હું તમને ફોન કરવાનો વિચાર કર્યા કરતો હતો કે મનસુખભાઈની જરાક સલાહ લેવી છે, સમજ્યા?
હા હા.
એટલે તમે કીધું કે ભાઈ જેવો વિચાર હોય ને એવું થાય કોઈ કરી શકે. મારે તમને તમારા હાથ પગ ખોટા કરવા, મારે તમને કાંઈક વળગાડ વળગાડી દેવો હું.
એમ નહીં, તમારા આ જે હુરાપુરા જે બિહાયડા રામોદમાં ઈ કઈ જગ્યાએ છે હુરાપુરા?
આપણે રમેશભાઈ શેખડા છે તમારા ગામમાં, આપણે હવેલી છે, ત્યાંથી આમ ખાંચામાં જઈએ અને ઓલું આગળ જૂનો ગામનું હોય ને ગેટ દરવાજા ડેલો મૂકેલો હોય એ ટાઈપનું છે
હે,
તમારે. આપણે હવેલી ટાઈપ હવેલી નથી ગામમાં.
એને રમેશભાઈ આખું નામ શું છે?
રમેશભાઈનું આખું નામ છે ને,
આમાં બે ફોન ચાલુ હોય જરીક તમારે જોવાય ને.
હું રમેશ પૂછા તમને ફોન કરેલો ને રમેશભાઈ આખું નામ લઈને, સમજ્યા?
હા
હા, અને ત્યાં અમારે હુરાપુરા છે, ત્યાં ખાંડી છે, ત્યાં અમે 20 દી પહેલા અમે 35 જણા આવીને હવન કરી ગયા હતા.
હા
એટલે હું છે ને માનતો નથી ને આખું કુટુંબ માને છે. એટલે મને કે તું માનતો નથી ને એટલે આ થાય છે બધું એવું થયું છે, એટલે સલાહ લેવાની હતી.
હા હા.
મેં કીધું આ તમે એમ કીધું ને ભાઈ તમે જેવો વિચાર કરો ને એવા થાય. આ વાયરસ ન ભરી ગયો નથી તો કાનમાં વાયરસ ઘાલી દેતો, તારા ભાઈ આમ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું, એ મને એક વાયરસ કરી ગયો એવું લાગે, સમજ્યા?
એ બધી દંતકથા છે, મગજમાં એવા વિચાર આવી જાય એટલે એવું થાય.
હા તે વાત સાચી. હાલો હું તમને પછી નિરાંતે બધું જાણીને છોકરા હું કહે છે હું નહીં પછી ફોન કરે. હું સારું. હા મારા હા
હા, મને એમ નહીં, પણ અત્યારે તમારે આ જે વાત કરી એ જાહેર કરવા માંગો છો?
હા હવે છોકરાને પૂછીને તો કહું ભાઈ હું, સમજ્યા? છોકરા
કેટલી વારમાં રિંગ કરો છો?
હે
રિંગ કેટલી વારમાં કરશો?
છોકરા તો હવે સાંજે ઘરે આવે ને તે પૂછીને કે, સમજ્યા?
ઓકે,
જાહેર કરવાનું હશે ને તો તમને ફોન કરી દે મારા ભાઈ, સમજ્યા?
હા હા હા.
હા હા તે સારું મારા ભાઈ.
તો પછી કેમ કે આ બધી અંધશ્રદ્ધાની વાત છે, એ જાહેર કરવા માંગતા હોય તો તમે હા પાડો, તો પછી તમે આપણે તમારી મંજૂરીની રાહ જોઈ.
હા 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 તે વાત સાચી, નકર હું છે ને ખુદ હરું ભરું આવવાનો છું અને રામોદ આવીને તમને ખુદ મળવાનો છું. અને રામોદ હું ઓલા રમેશભાઈ શેખડા.
Audio Jungle.